મહેસાણાના વિકાસ કામો વચ્ચે હવે વિવાદ સામે આવ્યો છે. શહેરના ગાંધીનગર લિંક રોડ પર આવેલા સધી માતાના મંદિર પાસે બની રહેલા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનનો સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે જ્યાં આખા વિસ્તારને પાણી પૂરું પાડતો પીવાના પાણીનો સંપ આવેલો છે, તેની તદ્દન બાજુમાં જ તંત્ર દ્વારા ગટરના પાણીનો સંપ બનાવવામાં આવી રહ્યો છે. ભવિષ્યમાં જો ગટરનું પાણી પીવાના પાણી સાથે ભળી જાય તો ઇન્દોર જેવી સ્થિતિ સર્જાય અને ભયંકર રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સાથે સ્થાનિકોએ આજે થાળી અને વેલણ વગાડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. મહેસાણાના સધી માતા મંદિર પાસે આવેલી શ્રીરંગ સોસાયટી અને આસપાસના ત્રણસોથી વધુ રહીશો આજે રસ્તા પર ઉતરી આવ્યા હતા. અહીં જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત છ જેટલા એમએલડીનું ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન બનાવવાની કામગીરી ચાલી રહી છે. જો કે વિવાદનું કારણ એ છે કે આ ડ્રેનેજ સ્ટેશન અને પીવાના પાણીના બે ટ્યુબવેલ તેમજ પચાસ લાખ લીટરના સંપ વચ્ચેનું અંતર નહિવત છે. સ્થાનિક અને પાણી પુરવઠા બોર્ડના નિવૃત્ત ડેપ્યુટી ઇજનેર પીઆઈ પટેલે ટેકનિકલ માહિતી આપતા જણાવ્યું હતું કે ભવિષ્યમાં જો ગટરના સંપમાં કોઈ તિરાડ પડે કે લીકેજ થાય તો સીધું બાજુમાં આવેલા પીવાના પાણીના ટ્યુબવેલને પ્રદૂષિત કરી શકે છે, જેના કારણે ત્રીસથી પાંત્રીસ હજાર લોકોના ઘરમાં દૂષિત પાણી પહોંચી શકે છે. સ્થાનિકોએ આ અંગે કમિશનરની રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર દ્વારા જવાબદાર અધિકારીના બદલે કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર સાથે મીટિંગ કરાવતા લોકોમાં રોષ ફેલાયો છે. હાલ તો સ્થાનિકોની એક જ માંગ છે કે પમ્પિંગ સ્ટેશન ભલે બને, પરંતુ તેને પીવાના પાણીના સ્ત્રોતથી સુરક્ષિત અંતરે ખસેડવામાં આવે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.